ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા, ડીસા રૂરલ પોલીસે લાખોનો વિદેશી દારૂ ઝડપ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ માફિયાઓ દ્વારા વિવિધ મોડસ ઓપરેન્ડી અપનાવી ગુજરાતમાં દારૂ ઘુસાડવાના પ્રયાસો યથાવત છે. ગુજરાત અડી આવેલા રાજસ્થાન બોર્ડર પરથી ખાસ કરી વિદેશી દારૂની હેરાફેરી મોટા પાયે થઈ રહી છે, જે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડાડી રહી છે. આવા જ એક કિસ્સામાં ડીસા રૂરલ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડી દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને જેલ હવાલે કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસાના વિઠોદર નજીક રૂરલ પોલીસ ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી, જે દરમિયાન એક સ્વિફ્ટ ગાડી નંબર GJ 01 RK 2098 શંકાસ્પદ જણાતા પોલીસે તેને રોકવાનો ઇશારો કર્યો. જોકે ગાડી ચાલકે ગાડી ઊભી ન રાખતા પોલીસ ટીમે તેનો પીછો કર્યો. આખરે જાવલ ગામની સીમ નજીક પોલીસે ગાડીને આંતરી તલાશી લેતા તેમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો. પોલીસે દારૂ ભરેલ સ્વિફ્ટ ગાડી અને કુલ રૂપિયા 4,71,274નો મુદ્દામાલ જપ્ત કર્યો. આ ગુનામાં સંડોવાયેલ પાટણના ડેર ગામના બે શખ્સો અરવિંદજી બનુજી ઠાકોર દરબાર અને હિતુજી મેરુજી ઠાકોર દરબાર, બંને રહે સેમોત માતાજીના મંદિર પાસે નાગજી પાર્ટી ડેરની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવાયા છે. ડીસા રૂરલ પોલીસે ઝડપાયેલ બંને ઇસમો સામે પ્રોહિબિશન એક્ટ તેમજ અન્ય સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આ દારૂ ક્યાંથી ભરવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં સઘન તપાસ શરૂ કરી રહી છે. રૂરલ પોલીસની આ કાર્યવાહીથી દારૂની ખેપ મારતા અન્ય ઈસમોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.